આ ભીંડાનું શાક છે, ચોળા બટેટાનું શાક છે, દાળ. આવી જ ગયો, આવી ગયો, આવી ગયો. <laughs> શું વાત છે, હે માપના થઈ ગયા. ઓ વાવ, હું મસ્ત લાગો છે.
ઉપર ઉપર ચડાવે ટોકર.
તમે આમાં પડી, આ તમારું છે ને એમ. હવે છે ને ભગવાનને મોદક આપી દઈએ.
મોદક પછી બાંધે એટલે રાખડી બાંધે.
હા, ના હું મારી જય સ્વામિનારાયણ. સોરી, મારા હાથમાં વિડીયો ફોન ના આવ્યો, મારા હાથમાં ફોન નહોતો કે કે રસોઈમાં બિઝી હતા અમે, એટલા માટે છે ને સરખો વિડીયો ઉતરો ને તો માફ કરજો. હંસાબેન રોટલી બનાવે છે.
Thank you.
Thank you Hansaben, thank you so much.
જય Swaminarayan.
Hansaben આવ્યા ને બહુ જ મદદ થઈ ગઈ મને. આવ્યા ત્યારના રસોડામાં છે મારી સાથે. મમ્મી રોટલી ચોળવે છે ને માસી ભજીયા ઉતાર્યા.
બધા બધા ઇક્વલ જ એ કર્યું છે.
બધા ઇક્વલિટી ને બધાને સેવા મળી હો આ વખતે. જો મહારાજને સરસ થાળ ધરાવી દીધો છે અહીંયા. અમે ઠાકોરજીનો થાળ સરસ ધરાવી ગયો છે,
મળીને કામ કરે ને મને કરે તારે.
ઠાકોરજીનો થાળ ધરાવાઈ ગયો છે. માસી અહીંયા રેકોર્ડિંગ કરે છે કે કે એને ફોટા પાડવા હોય, વિડીયો પાડવો હોય. <laughs> જો ભગવાને સરસ પકવાન ધરાવી દીધા છે ને અહીંયા ગણપતિ દાદાને પણ અમે છે ને પકવાન ધરાવી દીધા છે. તમે જોઈ શકો છો ગણપતિ દાદાના ગણપતિ દાદાના સરસ દર્શન કરો. ઠાકોરજી જમે છે, ગણપતિ દાદા જમે છે. તો તમે બધાના સંકલ્પ બધાના સંકલ્પો પૂર્ણ થાય એવી પ્રાર્થના કરીએ છીએ અહીંયા ભગવાનના ચરણોમાં, મહારાજ સ્વામીના ચરણોમાં અને ગણપતિ દાદાના ચરણોમાં. તો ચાલો બધા જમી લ્યો. હે જમી <laughs> તમે બધા પ્રસાદ લેવા આવજો મારી ઘરે, ચોક્કસથી ઇન્વિટેશન છે હો. જય સ્વામિનારાયણ. જેનાથી અવાય આવી શકે છે. ને માસી સરસ સાડી પહેરી છે. મેં સાડી પહેરી હતી, મેં બાંધણી પહેરી હતી, પણ પછી રસોઈ બનાવવાની હતી ને એટલે કાઢી લીધી. એટલે અમે થોડું નીલી મેચિંગ મેચિંગ છે બધાનું. ને જો ગણપતિ દાદા એટલો ફાઇન મેચિંગ કરીને આવ્યા છે આ વખતે. તમને બતાવું તો ભગવાન જમો દયાળુ. આજે મોદક છે, શ્રીખંડ છે, પછી ટીંડોળા બટેટાનું શાક છે, મગભાત છે, ભજીયા છે, સલાડ છે, ગુંદાનું અથાણું, મરચાં અને હળદરનું અથાણું, રોટલી, ચટણી ને પાપડ. ભગવાન જમો, સ્વામી જમો, મારા વાલા જમો, દયાળુ જમો. તમે જોઈ શકો છો ગણપતિ દાદા એટલા મસ્ત લાગે છે, વાત જવા દો. એમનું હાવ અલગ જ સ્વરૂપ છે.
ગણપતિ બાપા કે અમે બધેનું સાંભળીએ.
જ્યારે મોટા કાન લઈને આવ્યા હો આ વખતે, મોટા મોટા કાન લઈને આવ્યા છે. ચાલો હો, જય સ્વામિનારાયણ. મહારાજ સ્વામી જમજો દયાળુ. મસ્તનો થાળ તૈયાર થઈ ગયો છે. હે દયાળુ જમજો. હવે મોદક લઈ લો હાથમાંથી, તો આ ફાઇન રીતના તમે જમી શકશો યાર. એટલે છે ને ભગવાનને આવી રીતે શ્રીખંડ છે, મોદક છે, પછી શાક છે ટીંડોળા બટેટાનું, મગભાત છે, ભાત છે, પછી સલાડ છે, રાઈટ, ભજીયા છે, ચટણી છે, અથાણું છે, ગુંદાનું, મરચાંનું, મરચાં ને શું કહેવાય, મરચાંને લીલી હળદર છે, મરચાં લીલી હળદર, પછી પાપડ છે, રોટલી છે.
એકેય વસ્તુ ભૂલાવી ના જોઈએ, ધ્યાન રાખીને જમજો.
જમો દયાળુ જમો. ને છાશ છે, અહીંયા પાણી છે. એ સરસ જમજો ભગવાન
ફ્રેન્ડ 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 પણ.
હો ને, જમજો દયાળુ જમજો. તમે જોઈ શકો છો ગણપતિ દાદા એટલા મસ્ત લાગે છે, વાત જવા દો. એમનું હાવ અલગ જ સ્વરૂપ છે.
ગણપતિ બાપા કે અમે બધેનું સાંભળીએ.
જ્યારે મોટા કાન લઈને આવ્યા હો આ વખતે, મોટા મોટા કાન લઈને આવ્યા છે. ચાલો હો, જય સ્વામિનારાયણ મહારાજ. સામે જમજો દયાળુ. મસ્તનો થાળ તૈયાર થઈ ગયો છે.